ગાંધીધામના કાસેઝ ગેટની સામે ત્રણ દુકાનમાં લૂંટ, દુકાનદારો પર લૂંટારાએ કરેલો હુમલો. કિરાણા ગામનો ગની ચાવડા નામનો શખ્સ બાઇક ઉપર આવી હુમલો કરી લૂંટ કરી નાસી ગયો. શાકભાજીની દુકાનમાંથી ચાર હજાર, વિજય પ્રોવિઝનમાંથી સાત હજાર બસોની લૂંટ કરીને આરોપી નાસી ગયો. ઓમ ટી એન્ડ પ્રોવિઝન સ્ટોરમાં લૂંટનો પ્રયાસ કરતા દુકાનદાર અને લૂંટારા વચ્ચે ઝપાઝપીમાં હુમલો.
ગાંધીધામ શહેરના કાસેઝના લાલ ગેટ પાસે કરિયાણાની બે તથા શાકભાજીની એક દુકાનમાં ઘૂસી આરી બતાવી ત્રણ ગલ્લામાંથી કુલ રૂપિયા અગિયાર હજાર બસોની લૂંટ કરતા શખ્સ સામે બી ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધાયો છે. મળતી માહિતી મુજબ, શહેરના કાસેઝ લાલ ગેટ પાસે મંગળવારે રાત્રે આઠ વાગ્યાના અરસામાં આ બનાવ બન્યો હતો. ખીડાણાનો ગની ચાવડા નામનો શખ્સ બાઇક પર ત્યાં આવ્યો હતો અને તેણે શાકભાજી વેચતા ગુણનિધિ મલિક પાસે જઈ આરી બતાવી ધાકધમકી કરી તેના ગલ્લામાંથી રૂપિયા ચાર હજારની લૂંટ કરી હતી. બાદમાં ફરિયાદી એવા વિજય મલિકના એવન પ્રોવિઝન સ્ટોરમાં ઘૂસ્યો હતો, જ્યાં ફરિયાદીની દુકાનના શટર બંધ કરી આરી બતાવી દુકાનના ગલ્લામાંથી રોકડ રૂપિયા સાત હજાર બસોની લૂંટ ચલાવી. બાદમાં બાજુમાં આવેલા ઓમ ટી એન્ડ પ્રોવિઝન સ્ટોરમાં સુબ્રત દલાઈ પાસે ધાકધમકી કરી પૈસાની માંગણી કરતા દુકાનદારે ના પાડતા તેના ઉપર આરી વડે હુમલો કર્યો હતો. વેપારીએ આરી પકડી લેતા જેથી તે હાથની કલાઈમાં લાગી જતા માણસો ભેગા થઈ ગયા હતા અને આરીને ત્યાં જ મૂકીને આરોપી કુલ અગિયાર હજાર બસોની લૂંટ કરીને સ્થળથી ભાગી ગયો હતો. આ શખ્સ વિરુદ્ધ અગાઉ અનેક ગુના નોંધાયેલા હોવાથી ભોગ બનનારા ડરી ગયા હતા, જેથી ફરિયાદ નોંધાવી નહોતી. આખરે હિંમત કરીને ગઈકાલે બુધવારના રોજ ગુનો દર્જ કરાવતા બી ડિવિઝન પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.